આ કસ્ટમાઇઝ કરેલી, જાતે બનાવેલી પ્રોડક્ટ છે કે જે આપણા ભૂદેવબેન બનાવી અને પછી જાતે એમનું કરે છે, એમની પોતાની બ્રાન્ડ છે.
અને આનું શું આમાં લેબલ?
અમદાવાદમાં પણ બધા પ્રોગ્રામની અંદર.
સ્ટેન્ડ ફેરો.
મહેશભાઈ પુરોહિત સાહેબ, નિમેશભાઈ સેવક સાહેબ.
અને આ ઇન્ટરવ્યુમાં છે ને હેમાંગ સરનું નામ ખાસ.
ફોટોગ્રાફરો. ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ ઉપાધ્યાય પણ અત્રે ઉપસ્થિત છે. માન્ય શ્રી પધારો. ખૂબ ખૂબ સ્વાગત.
જય પરશુરામ, હર હર મહાદેવ, જય ધન્વંતરી. હું ડૉક્ટર જાહ્નવીબેન ભટ્ટ, પાલડી જે હોસ્પિટલ છે સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, એમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે અત્યારે હમણાં મારી નિમણૂક થયેલી છે. અને અત્યારે આપણે જે આ મેગા સમિટ છે, બ્રહ્મ સમિટ છે, એમાં આપણે સંજીવની આયુર્વેદ હોસ્પિટલ તરફથી બે ડોમ રાખેલા છે અને વૈદ્ય પંચકર્મ વર્ગ 1 તરીકે અહીંયા આપણે આપણી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. આપણી પાસે નિઃશુલ્ક સેવાઓ પૂરી પૂરી પાડી રહ્યા છે. આપણી પાસે કબજિયાતથી માંડીને હૃદય રોગ અને કેન્સર સુધીની બધી જ દવાઓ અવેલેબલ છે, જે સરકારશ્રીના માધ્યમથી અને નિયામક શ્રી આયુષના માધ્યમથી આપણે અહીંયા પૂરી પાડી રહ્યા છે. મફત નિદાન છે, મફત સારવાર છે અને મફત દવાઓ બી છે. સંજીવની આયુર્વેદ હોસ્પિટલમાં પણ 20 બેડની હોસ્પિટલ છે, ત્યાં પણ આપણે જમવાની સાથે રહેવાની સુવિધા છે, કારણ કે જે પંચકર્મના પેશન્ટ છે એને ઇન્ડોર ટ્રીટમેન્ટ આપીએ છીએ અને કોઈ ચાર્જિસ હોતા નથી. એટલે નિઃશુલ્ક માનવ સેવાનું કામ અહીંયા થઈ રહ્યું છે. બને એટલા આયુર્વેદિક દવાઓનો લાભ લો, તમે પોતે પણ સ્વસ્થ રહો, તમારા પરિજનોને પણ સ્વસ્થ રાખો, કારણ કે આયુર્વેદિક દવાઓ એ કોઈપણ જાતનું નુકસાન કરતી નથી, કોઈ પણ એની આડઅસર હોતી નથી અને બસ આડ ફાયદા જ હોય છે. એટલે કોઈપણ દવાઓમાં આયુર્વેદ દવાઓ તો બેસ્ટ છે જ. એટલે જે બી તકલીફ હોય એ માટે આયુર્વેદ દવા માટે અમે ઉપલબ્ધ છીએ, નિઃશુલ્ક એનો લાભ લો. બહાર તમે લેવા જશો તો આ દવાઓ ખૂબ મોંઘી છે, સરકાર દ્વારા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી રહી છે.
આ જે અત્યારે જે બિઝનેસ સમિટ બ્રહ્મ સમાજ તરફથી રાખવામાં આવી છે 15, 16 અને 17, તો આજે છેલ્લો દિવસ છે બેન, તો 3 દિવસમાં કેટલા દર્દીઓએ તમારા સ્ટોલની મુલાકાત લીધી?
ડેલી આપણે અહીંયા 250થી ઉપર પેશન્ટો લાભ લઈ રહ્યા છે. અને આ ગઈકાલે તો રવિવાર હતો, એટલે એટલી બધી સ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ હતી કે કેસ કાઢવાનો પણ અમને ટાઈમ રહ્યો નહોતો, એટલા બધા પેશન્ટોનો જમાવડો હતો. એટલે ખાસા પેશન્ટો લાભ લઈ રહ્યા છે. એવરેજ 250થી ઉપર પેશન્ટો છે.
નમસ્કાર, દીપેશ શુક્લા. અમે બ્રહ્મ સમાજમાં જે ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે બિઝનેસ સમિટ, એમાં 46 નંબરનો સ્ટોલ છે અને એ બિઝનેસ સ્ટોલની અંદર અમે લોકો digital marketing, website design, development service provide કરીએ છીએ. Most probably we are providing this services since 2016, more than 10 યર્સથી આ સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. ઇન્ટરનેશનલ માર્કેટિંગમાં we have so many clients working in the USA, UK, Australia, and also we are working in the UAE, Abu Dhabi and the different countries. અને કરન્ટલી જસ્ટ ડિજિટલ ટાઈમ જે મૂવ થઈ રહ્યો છે, ડિજિટલ દુનિયા જે આગળ વધી રહી છે, એની સાથે અમે પ્લાન કરીએ છીએ કે આપણો સમાજ અને આપણો દેશ ઇન્ટરનેશનલ લેવલે જે ડિજિટલ માર્કેટિંગની ટીમ હેલ્પ કરે છે, એના વાઇઝ સ્ટેટમાં છીએ તો નેશનલ લેવલે પહોંચીએ, નેશનલ લેવલે છીએ તો ઇન્ટરનેશનલ લેવલે પહોંચીએ અને આ બિઝનેસને અને ઇન્ડિયાને સમૃદ્ધ કરવામાં, સમાજને સમૃદ્ધ કરવામાં આપણું યોગદાન આપીએ પૂરેપૂરું અને બધા મળીને ઇન્ટરનેશનલ વર્ક કરી અને આપણા દેશને વિદેશ સુધી પહોંચાડી સહકાર આપીએ અને આમાં અમે તમને સહભાગી થશું. નમસ્કાર. આ બિઝનેસ સમિટમાં યજ્ઞેશભાઈ અને એની ટીમે ખૂબ સહકાર અને ખૂબ જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સંભાળી અને અમારા જેવા એન્ટરપ્રેન્યોર્સને જે પ્લેટફોર્મ આપ્યું છે એ બદલ ફર્સ્ટ એમનો આભાર. અને અહીંથી હું માનું ત્યાં સુધી અમારા બિઝનેસને જે ફાયદો થયો છે એ જોતાં એવું લાગે છે કે એપ્રોક્સ દરેક સ્ટોલમાં જે બિઝનેસને વિઝિટ કરેલી છે અને અહીંથી જે સહયોગ મળેલ છે સમાજ તરફથી એ ખૂબ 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 સન્માનને પાત્ર છે. અને અહીંથી અમને જોતાં એવું લાગે છે કે અમારા બિઝનેસના અમારા બૂથ ઉપર જે વિઝિટ થઈ છે એમાંથી approx 8 to 10 leads close થયેલી છે અને અમને ખુદને એપ્રોક્સ 10 ટુ 20 લેક્સની વચ્ચેનો બિઝનેસ ઓલરેડી મળી ગયો છે. તો એવું લાગે છે કે દરેક બૂથને આ સહયોગ મળેલો હશે અને એ માટે દરેક ટીમ મેમ્બર્સને ખૂબ ખૂબ આભાર. જય પરશુરામ.
જય ગૌ માતા, જય મહાદેવ.
મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટના દ્વારા એક આપણી જે સૌરાષ્ટ્રમાં ગીર ગૌશાળા શક્તિગીર નામથી સંસ્થા જે વર્ક કરી રહી છે, જેમાં ગૌશાળામાં ગૌમાતા જે દૂધ ના દેતા હોય તો એના 35થી વધારે ઉત્પાદનો આપણે બનાવી રહ્યા છે અને ગૌમાતાને દાન નહીં પણ માન આપીને બધી એને પંચગવ્ય આધારિત પ્રોડક્ટ્સનો પ્રચાર પ્રસાર થાય એના માટે શક્તિગીર સંસ્થા કામ કરી રહી છે. તો આજે બ્રાહ્મણ સમાજ દ્વારા જે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, તેમના થકી અમને એક સારું એવું પ્લેટફોર્મ મળ્યું છે, જ્યાં આપણે બ્રહ્મ સમાજ ભૂદેવોને સારી એવી આપણી ગૌ આધારિત બધી પંચગવ્યની જે હવન સામગ્રી છે અને જે અગરબત્તી ધૂપબત્તી છે એ આપણે પૂરું પાડી શકીએ છીએ અને જે યજ્ઞમાં વલોણાનું ગીર ગાયનું ઘી છે અને જે બધી સામગ્રી છે એ આપણે પૂરી પાડી શકતા હોય છે. અને આ જે આખી ગૌશાળાનું સમૂહ એવું ગૌશાળાનું સમૂહ છે કે આજે આપણે એમને આપણા હસ્તક આપણે એમને મર્જ ના કર્યા હોત, આપણે એમની સાથે કોમ્બિનેશન ના કર્યું હોત તો આજે એ ગૌનો જે ગૌ માતા છે એ જીવ દુઃખી થયો હોત કે કતલખાને ગયો હોત. એટલે નાના નાની આમ સમજો ને કે નજીવી કિંમતની બધી પંચગવ્યના ઉત્પાદનો દ્વારા અત્યારે ઘર ઘર સુધી સારી ગૌ માતાની પ્રસાદી પહોંચે, એની પ્રોડક્ટ્સ પહોંચે એના માટે અમે વર્ક કરી રહ્યા છે. અને બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ જે પ્રોગ્રામ છે બિઝનેસ સમિટ, એમાં અમને એક સારું એવું પ્લેટફોર્મ એમના માધ્યમથી પૂરું પાડવામાં આવ્યું છે. જય ગૌ માતા.
અહીંનું જે આયોજન કેવું લાગ્યું અને તમને રિસ્પોન્સ કેવો?
આયોજન ખૂબ સારું હતું, ભવ્ય હતું અને આયોજનમાં જે બધા મિત્રો આવી રહ્યા છે એ ભૂદેવ એટલે આપણે ગૌ સેવા તો આપણા લોહીમાં હોય અને ગૌ માતા માટે આપણે કામ કરતા હોઈએ છીએ, તો એમાં બધા લોકોનું પણ રિસ્પોન્સ સારું હતું. બધા લોકો આપણી સાથે જોડાયા અને આપણે ગૌ માતાની અત્યારે કેવી પરિસ્થિતિ છે અને એમાં શું નવીન વસ્તુ કરી શકીએ એ બદલ બધી આદાન પ્રદાન થયું છે અને ખૂબ સારો ટેકો મળ્યો છે અમને.
હવે બધી જગ્યાએ ગાયના ઘી હોય છે, તો પર્ટિક્યુલર ગીર ઘી અલગ તરીકે ઓળખાય છે, એનું કારણ શું? એમાં શું વિશેષ?
દાખલા તરીકે આપ જોઈ શકો છો કે 38 પ્રજાતિની ગૌવંશના આપણા પ્રકાર હોય છે, જેમાં આપણા ગુજરાતમાં મહત્તમ આપણા ગીર, કાંકરેજ ને ડાંગી જોવા મળતા હોય છે. આપણી ગીર ગાય છે એ સામે આપ જોઈ શકો છો અને કાંકરેજ ગાય છે એ આપ આ બાજુ જોઈ શકો છો. હવે ગીર ગૌમાતા જે છે એ ગીર ગૌમાતા છે એનું શાંતપ્રિય અને બુદ્ધિમત્તા માટે જાણી જાય છે, જ્યારે કાંકરેજ છે એ તોફાની સ્વભાવ હોય, પણ એવું નથી કે મીન્સ એનું દૂધ કે એનું ઘી વાપરવા લાયક નથી, પણ બાળક જે છે એ આમ તોફાની અને આપણો પાછો ક્યાંય ના વડે વિરલો એવો તૈયાર થતો હોય છે. જ્યારે આપણી ગીર ગૌમાતા છે એ શાંત અને બુદ્ધિથી કડથી કામ લઈને આપણો પ્રશ્ન સોલ્વ કરે એવી રીતનું હોય છે. એટલે એ રીતનું ગીરનું એક મહત્ત્વ છે. અને પૂરા ભારત વર્ષ અને બહાર તમે જાણો જ છો કે ભાવનગરના આપણા મહારાજ સાહેબ હતા, એમને પણ બ્રાઝિલમાં અને અત્યારે બધી ઘીનું આપણું ગૌ માતા મોકલાવેલ અને આજે એના થકી આખી એમની ઇકોનોમી ચાલી રહી છે. અને બ્રાઝિલના પાર્લામેન્ટની સામે પણ તમે જોશો તો આપણું ગૌ માતાનું સ્ટેચ્યુ છે. એટલે કંઈક વિશેષ એનામાં કંઈક હશે ત્યારે આજે વિશ્વ આજે ગૌ માતાને ગીરને પ્રખ્યાત ગણી રહ્યું છે.
મારું નામ ખુશી રાજુભાઈ ગજ્જર છે. કરન્ટલી હું અત્યારે બીસીએના સેકન્ડ યરમાં છું અને હું અહીંયા સીટીએફમાંથી કોડિંગ પ્રોનો કોર્સ બી કરું છું કે જેના
આજે કઈ જગ્યાએ છો તમે અહીંયા?
આજે અમે સાયન્સ સિટી વિજ્ઞાન ભવનની અંદર છે, જેમાં મેગા બિઝનેસ બ્રાહ્મણ સમિતિ સીઝન નંબર 4, જેમાં અમારો સ્ટોલ નંબર 129 અને 30 છે, જેમાં અમારા ત્યાં કોમ્પ્યુટરના તમામ કોર્સિસ બેઝિક ટુ એડવાન્સ થઈ રહ્યા છે અને એ સિવાય અમે બેચલર ડિગ્રીઝ અને માસ્ટર ડિગ્રીઝ ઘરે ઓનલાઈન જેને કરવી હોય એ બી અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર પટેલ સાહેબ. આપણી વચ્ચે દિલીપભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની જેમણે સંયુક્ત જવાબદારી છે, એસ્ટ્રોલોજીકલ બોર્ડમાં એ સદસ્ય છે.
તમારે એજ્યુકેશનને રિલેટેડ કોઈ બી ક્વેરી હોય તો શ્યોર તમે એકવાર સીટીએફની મુલાકાત લેજો.
એમને પણ વિનંતી કે આપ 2થી 3 મિનિટ આપ આપનું માર્ગદર્શન અમને આપો,
આશરે કેટલા સ્ટુડન્ટો અહીંયા તમારી વિઝિટ કરી સ્ટોલ પર?
આ 15,000 પ્લસ સ્ટુડન્ટોએ વિઝિટ કરેલું છે.
આપનો અનુભવ પણ અમારી સાથે શેર કરજો.
મારું નામ હાર્દી ભટ્ટ છે. હું અહીંયા કમ્પ્યુટર ટેકનોલોજી ફાઉન્ડેશનમાં એઝ એન ઓપરેશન મેનેજર તરીકે કામ કરી રહી છું.
તમારા ત્યાં જે સ્ટુડન્ટ આવે છે અને એ દરમિયાન બી અહીંયા બી બ્રાહ્મણ જે સમિટ ચાલે છે અત્યારે, તો અહીંયા 3 દિવસના આ સમિટમાં કેટલા વિદ્યાર્થીઓએ અહીંયા ભાગ લીધો?
અહીંયા લગભગ અત્યારે 15થી 18 હજાર જેટલા વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે અને સાથે સાથે અત્યારે જે આપણે ગણીએ ને કે અત્યારની ટેકનોલોજીની બહુ જ ડિમાન્ડ છે અત્યારે હાલમાં, એટલે અમારા સ્ટોલ ઉપર આપણે બેઝિકથી લઈને એડવાન્સના દરેકે દરેક પ્રોગ્રામ ઓફર કરીએ છીએ. સાથે જ ડિગ્રીને લગતા કોર્સિસ પણ આપણે આપીએ છીએ, ડિસ્ટન્સ અને ઓનલાઈન ડિગ્રીના. અને એની સાથે અત્યારે ડિજિટલ માર્કેટિંગ જે બહુ જ ચાલી રહ્યું છે એ પણ આપણે શીખવાડીએ છીએ, એ પણ ઉંમરના કોઈ પણ બાધ વગર અને સ્કોલરશિપની સાથે. એટલે અમને ઘણો જ સારો રિસ્પોન્સ અહીં મળ્યો છે.
મારું નામ યશવી લિંબાચિયા છે અને હું સીટીએફમાં ફેકલ્ટી છું એઝ અ મલ્ટીમીડિયા અને ટેલી, અને સાથે સાથે હું આપણે મોરેશિયસનું ઓફર બી આપણે ચાલે છે, જેમાં જે બી લોકોને મોરેશિયસમાં આપણે સેટલ થવું હોય એ લોકો કરી શકે.
આપણી વચ્ચે શ્રી નરેશભાઈ ચૌધરી ઉપસ્થિત છે, જેઓ સામર્થ્ય ગ્રુપ છે. Backstage team, backstage team, ભાઈ, બેકસ્ટેજ ટીમ, મને એક ટ્રે આપો, હું
મારું નામ પાર્થ પટેલ છે. I am CTO of Astroakshar Applications અને અહીંયા ઘણા બધા લોકોએ વિઝિટ કરી છે. લગભગ 2 લાખ કરતાં વધારે લોકોએ આ સ્ટોરની મુલાકાત લીધી છે અને ઘણા બધા લોકોએ અમારી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરી છે. અને 3 ડે માટે અમે એવું રાખ્યું હતું કે 100 રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી આપી રહ્યા હતા. અમારી એપ્લિકેશનમાં ફ્રીમાં તમને ચોઘડિયા, રાશિ ભવિષ્ય, આ બધી જ વસ્તુ ફ્રીમાં જોવા મળશે.
તાળીઓના ગડગડાટથી વધાવીશું.
તો કેવો રિસ્પોન્સ અહીંયા?
બહુ જ જોરદાર રિસ્પોન્સ છે. બ્રાહ્મણ ટુ બ્રાહ્મણ જે સમિટ હતી, બધા બ્રાહ્મણોને સમિટ કરવા માટે, અને હું તો માનું છું કે આવી ત્રણ ત્રણ મહિને એક સમિટ થવી જોઈએ. બહુ બધા લોકોનો સપોર્ટ છે, રિસ્પોન્સ બી ફૂડ લોકોનો મળી રહ્યો છે અને બધા લોકો એક પોઝિટિવ લોકોના વાઇબ્સ મળી રહ્યા છે. એટલે બહુ જોરદાર એપ્લિકેશન્સનો અમારો બી રિસ્પોન્સ સામે મળી રહ્યો છે અને લોકો દ્વારા બી જોરદાર પ્રતિસાદ આપવામાં આવી રહ્યો છે.
કેટલા સમયથી તમે આ કામમાં જોડાયેલા?
અમે તો 10 વર્ષથી આ કામની અંદર જોડાયેલા છીએ અને રિસેન્ટલી અમારી 6 મંથથી આ એપ્લિકેશન્સ અમે રન કરી છે અને આ એપ્લિકેશન્સ દ્વારા અમે લોકોનું, અમે હર ઘર કુંભ, ઘર ઘર કુંભ દ્વારા હમણાં રિસેન્ટલી બધાનું કુંભનું પાણી પણ ફ્રીમાં અમે પહોંચાડ્યું હતું. એવી રીતે આના દ્વારા અમે લોકોને એક રોજગારી પણ આપવા માગીએ છીએ અને જે લોકોને પ્રોબ્લેમ્સ હોય એની લાઈફના, અત્યારે શું લોકો, on the basis of the survey done by the Times of India, 83% લોકો અત્યારે ડિપ્રેશન્સની અંદર જીવી રહ્યા છે. કોઈ લોકો એમની વાત શેર કરવા માટે નથી હોતા, તો એ માટે અમારી પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને એની અંદર જે કંઈ પણ એના પ્રોબ્લેમ હોય લાઈફના, એ અમે સોલ્યુશન કરવા માગીએ છીએ.
એસ્ટ્રોલોજીમાં આપની સ્પેશિયાલિટી શું?
અમારી સ્પેશિયાલિટી ન્યુમરોલોજી અને એસ્ટ્રોલોજીમાં અમારી સ્પેશિયાલિટી છે. અમે અમારા ઘણી બધી ગુજરાતની ઇમિનન્ટ પર્સનાલિટી કહી શકાય એવી અમારી ઓફિસ વિઝિટ કરી છે અને અમારે ખાસ અરુણોદય સાગરજી મહારાજ ગુરુજીના અમારા ઉપર આશીર્વાદ છે અને એવા ઘણા બધા સ્પિરિચ્યુઅલ સેન્ટ પણ અમારા જોડે જોડાયેલા છે. એ અમારી સ્પેશિયાલિટી છે.
મારું નામ હેતલ બિમલકુમાર ઉપાધ્યાય છે. હું વર્ષોથી આ લાઈન પેલું કોસ્ટ્યુમ ડિઝાઇનનો મેં મેરેજ પહેલાં કોર્સ કર્યો હતો અને હવે હું મેરેજ પછી, આફ્ટર મેરેજ ઘણા વર્ષો પછી મને ફરી ચાન્સ મળ્યો છે, તો આ બધું ફરીથી મારી જે એ છે, મારો ઇન્ટરેસ્ટ એમાં છે અને મારી જે ટેલેન્ટ છે એને ફરીથી હું ઓપ આપી રહી છું એવું છે.
આજે કઈ જગ્યાએ તમારો સ્ટોલ લાગેલો છે?
આજે મારો અહીંયા મેગા બ્રાહ્મણનો જે મીટ કમિટ છે, સમિટ છે, એમાં મારો લાગ્યું છે અને એમાં રૂપમ ક્રિએશનમાં છે, એમાં બ્રહ્મનારીમાં મારો સ્ટોલ લાગ્યો છે.
આ 3 દિવસના આ બિઝનેસ સમિટ બ્રહ્મ સમાજ દ્વારા જે આયોજિત થયો છે, એમાં કેવો રિસ્પોન્સ મળ્યો તમને?
રિસ્પોન્સ ઘણો સારો મળ્યો છે અને મારો તો આ ફર્સ્ટ એક્સપિરિયન્સ જ હતો કે આ મારું પહેલું જ એક્ઝિબિશન છે કે જેમાં હું અત્યારે પરફોર્મ કરી રહી છું, પણ ઘણો સારો રિસ્પોન્સ મળ્યો અને ઘણા બધાને મારું આ વર્ક ગમ્યું છે, કારણ કે આખા જ એમાં એક્ઝિબિશનમાં કોઈને આવું વર્ક નથી. બધા ઇમિટેશન જ્વેલરી છે કે ફેબ્રિક જ્વેલરી છે, પણ મારું આખું ક્રોશિયાનું જ્વેલરી છે કે જે મેં અત્યારે આ પહેર્યું છે, કે મને એનો આઈડિયા પણ એટલા માટે આવ્યો કે ઘણાને ઇમિટેશન જ્વેલરી કે ઓક્સિડાઇઝ જ્વેલરી પહેરી નથી શકાતી, તો આ જ્વેલરી એવી છે કે જેને તમે પહેરો તો આ કાળી પણ નથી પડતી કે આનાથી કોઈ રિએક્શન નથી આવતું. પ્યોરલી કોટન જ્વેલરી છે અને એકલું આ જ્વેલરી નહીં, પણ હું એ સિવાય બોટલ કવર બનાવું છું, પછી મોબાઈલ કવર બનાવું છું, પર્સ બનાવું છું, બધું મારું અહીંયા તમને વર્ક જોવા મળશે.
મારું નામ કૃતિ ત્રિવેદી છે. હું ફર્સ્ટ ઇમ્પેક્સિવ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડની મેનેજિંગ ડિરેક્ટર છું અને અમે student visa, business immigration, work permit, permanent residency Canada, US, Australia અને બીજા એવા જ ઘણા બધા કન્ટ્રીઓ માટે કામ કરી રહ્યા છે.
આપણી વચ્ચે ગુજરાતનું ગૌરવ અને ગુજરાતને
આજે કઈ જગ્યાએ સ્ટોલ તમારો લાગેલો છે?
આજે અહીંયા બ્રહ્મ સંમેલન જે છે 15, 16 અને 17 તારીખ, ત્યાં મારો આનો સ્ટોલ લાગેલો છે 131, 132 નંબરનું.
બહુ જ આપણું ગુજરાતનું નામ પ્રસિદ્ધ કર્યા છે એવા સાઈરામભાઈ દવે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત.
અહીંયા કેવો રિસ્પોન્સ મળ્યો તમને?
અહીંયાનો રિસ્પોન્સ ઘણો જ સરસ હતો.
સાઈરામભાઈ દવેનું ખૂબ ખૂબ સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
બ્રહ્મબંધુઓ આટલા બધા આગળ હશે એ મને આ 3 દિવસમાં અનુભવ થયો.
મારું નામ જાની જાગૃતિ ફ્રોમ સોલા, અમદાવાદ.
આજે કઈ જગ્યાએ તમારો સ્ટોલ રાખવામાં આવ્યો?
આજે સ્ટોલ નંબર 73 શ્રીરંગ ઇમિટેશન જ્વેલરીનો મારો સ્ટોલ છે અને હું વસુદેવ કુટુંબ નામનું બિઝનેસ નેટવર્ક ચલાવું છું, જેમાંથી આપણા કોઈ પણ ભૂદેવને કોઈ પણ બિઝનેસમાં સ્ટાર્ટઅપ અને ગૃહ ઉદ્યોગ જોઈતો હોય તેમાં હું મદદ કરી શકું છું.
આ 3 દિવસની જે બિઝનેસ સમિટ બ્રહ્મ સમાજ દ્વારા થઈ, એમાં તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
આજની 3 દિવસની બ્રહ્મ સમાજની મિટિંગે મને એક નવી ઇમેજ, નવી સ્કિલ અને ખૂબ જ માન સન્માન, ખૂબ જ સારા કોન્ટેક્ટ મળ્યા છે. આનાથી એક નવું જ સ્ટેટ આખા વસુદેવ કુટુંબના અને હજાર ભૂદેવોને મળ્યું છે. એ બદલ આ ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મેગા સમિટે મારી લાઈફમાં ચેન્જ કરી છે.
નમસ્તે, મારું નામ ગૌરવ રાવલ છે. મેં સમસ્ત બ્રહ્મ સમાજની આ મેગા બ્રાહ્મણ સમિટમાં ભાગ લીધેલો છે. મેં અમારી લાઇટિંગ પ્રોડક્ટને પ્રમોટ કરવા માટે મેં અહીંયા સ્ટોલ રાખેલો છે. અમે સ્પેસિફિકલી સ્ટ્રીટ લાઇટ પોલ્સ અહીંયા પ્રમોટ કરી રહ્યા છે. એ સિવાય મારી પાસે લાઇટિંગની ઘણી બધી પ્રોડક્ટ રેન્જ છે, પણ લાઇટિંગ બ્રાન્ડ્સને અમે પ્રમોટ કરવા માટે અહીંયા સ્ટોલ રાખેલો છે. ઘણો જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ઘણા બધા લોકોને અમને મળવાનો મોકો મળ્યો છે અને દર વર્ષે કદાચ આ સંસ્થાએ આવા પ્રોગ્રામો કરવાની જરૂર છે.
કેવો રિસ્પોન્સ?
હા, રિસ્પોન્સ ઘણો સારો અને કદાચ ગઈકાલે તો કદાચ અમને કહેવાય ને કે બેસવાનો ટાઈમ નથી મળ્યો, એટલા સારા ફૂટફોલ્સ હતા. જી, આયોજન ઘણું સારું અને હજી વધારે ઘણું સારું થઈ શકે અને કરી શકાય એના માટે આપણે બધાએ પ્રતિબદ્ધ રહેવાની જરૂર છે.
અહીંનું આયોજન કેવું?
મારું નામ રૂપલ ત્રિવેદી છે અને અમે બરોડાથી છીએ.
આજે કઈ જગ્યાએ તમારો સ્ટોલ અને શેનો રાખવામાં આવ્યો છે?
અમદાવાદની અંદર સ્ટોલ છે અમારો અને વિજ્ઞાન ભવનની અંદર
મેગા બ્રાહ્મણ
મેગા બ્રાહ્મણ સમિટની અંદર છે.
કેવું લાગ્યું એનું તમને આયોજન?
અહીંનું આયોજન ખૂબ જ સુંદર છે અને સરસ છે અને અમને 3 દિવસની અંદર ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે.
શેનો સ્ટોલ છે તમારો?
અમારે અથાણાનો છે અને એ અથાણા ગૃહ ઉદ્યોગ છે અમારો પોતાનો, કે એની અંદર અથાણા છે, ફરસાણ છે, બધું બનાવીએ છીએ ને એ હું પોતે જાતે જ બનાવું છું. અને આ અથાણા છે એ આપણા ઘરડાઓ જે બનાવતા હતા એ જ અથાણાનો ટેસ્ટ છે. એની અંદર વિનેગર નથી, બિલકુલ કોઈ કેમિકલ નથી, કોઈ કલર નથી, કશું જ નથી.
કોણ બનાવે છે?
હું પોતે જાતે બનાવું છું.
કેટલા વર્ષથી તમે આ લાઈનમાં છો?
લગભગ 10એક વર્ષથી.
હું અંકિત ભટ્ટ, કર્તવ્ય ફાઉન્ડેશન સોશિયલ ઓર્ગેનાઇઝેશન છે અને હું ફાઉન્ડર છું. અત્યારે અમે લોકોએ સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ રાજયકક્ષા આયોજીત બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4ની અંદર સાયન્સ સિટી ખાતે વિજ્ઞાન ભવનની અંદર સ્ટોલ રાખેલો છે. સ્ટોલ રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમાજની વ્યક્તિઓને આ સંસ્થાની જે કંઈ સમાજ કાર્યને લગતી પ્રવૃત્તિઓ છે એની જાણ થાય. આ સંસ્થા વિવિધ ક્ષેત્રે કાર્ય કરે છે, જેમ કે હેલ્થની અંદર અમે લોકો જન્મજાત ખોડખાપણવાળા બાળકો જે છે એમને મોબિલાઇઝ કરીને એમને ટ્રીટમેન્ટ ફ્રી ઓફ કોસ્ટ કરાવી આપીએ છીએ ડિફરન્ટ સંસ્થાઓ થકી. સાથે હેલ્થ એરિયા પ્રમાણે જે પણ કોઈ જગ્યાએ ગામની અંદર કે સોસાયટીઓની અંદર જરૂર છે ત્યાં એમની જરૂરિયાત પ્રમાણેના free of cost health checkup camps પૂરા પાડીએ છીએ. ફર્સ્ટ એડની અમે લોકો તાલીમ આપીએ છીએ. એજ્યુકેશનની અંદર સ્કૂલમાં જે છોકરાઓ સ્કૂલ ભણતર છોડીને નીકળી ચૂક્યા છે એમને વોલન્ટિયર થકી ટ્રેન કરી અને ફરીવાર એમને સ્કૂલમાં રીએડમિટ કરીએ છીએ. વોકેશનલ ટ્રેનિંગ્સ આપીએ છીએ.
અને સીએસઆરની અંદર કંપનીઓને અમે લોકો સોલ્યુશન પ્રોવાઈડ કરીએ, જેની અંદર એમનો જે થીમેટિક એરિયા છે એ અને એમનો જે જિયોગ્રાફિકલ એરિયા છે એ મેચ કરીને એ પ્રમાણે અમને આપણે એક પ્રોજેક્ટ બનાવીને આપીએ છીએ. પ્રોજેક્ટ બનાવવો, એનું ઇમ્પ્લિમેન્ટ કરવું અને એક રિઝલ્ટ પૂરું પાડવું એ મારું કાર્ય છે.
નમસ્કાર, જય મહાદેવ. હું ડૉક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, મહામંત્રી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા. આજે અહીંયા 15, 16 અને 17 તારીખે અમે અહીંયા મેગા બ્રહ્મ સમિટ, બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવેલું. એમાં 200 જેટલા સ્ટોલ છે અને 600 જેટલા ઉદ્યોગપતિઓએ ભાગ લીધો છે. અત્યાર સુધીમાં લગભગ 1.5 લાખ લોકોએ અહીંની વિઝિટ કરેલી છે અને 3 દિવસ અમે B2B meeting, B2C meeting અને નવા એન્ટરપ્રાઇનરશીપ આવેલા છે એમને પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે બિઝનેસનું. 5000 કરતાં વધુ યુવક યુવતીઓના લગ્નના જીવનસાથીના બાયોડેટા અહીંયા આવેલા છે. એમની એક વેબસાઇટ લોન્ચ કરી છે અમે અહીંયા અને યુવાનોને રોજગારી આપવામાં અત્યાર સુધી ગઈ બિઝનેસ 1, 2 અને 3માં 15,000 લોકોને અમે રોજગારી આપવા માટે સક્ષમ બનેલા હતા. પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું, માધ્યમ બનેલા કંપનીઓ, બેંક્સ અને ઇન્ડસ્ટ્રીમાંથી અમે વચ્ચે જે બાયોડેટા આવ્યા હોય એવા યુવાનોને રોજગારી પૂરી પાડેલી છે. અત્યારે હાલ જે જોઈએ તો 2 દિવસ 3 દિવસની જે ઇન્કવાયરી છે એ પ્રમાણે લગભગ 4થી 5 હજાર લોકોને રોજગારી મળી શકે એવા ચાન્સીસ છે. સાચો આંકડો અમને સાંજે આજે રાત્રે ખબર પડશે. આજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં સાંઈરામભાઈ પણ અહીંયા હાજર છે, જયકર ભોજક હાજર છે અને નામી કલાકારો પણ અહીંયા સ્ટેજ પર પરફોર્મન્સ આપેલું છે. સમાજના પણ યુવાનોને અમે કલ્ચર ઇવેન્ટમાં એમને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરેલા છે અને એમણે પણ ભાગ લીધેલા છે. B2B મિટિંગમાં અને જે સ્ટોલના ઓનરો છે એમને પણ એમના પોતાના ધંધા રોજગારની વ્યવસાયની પ્રચાર પ્રસાર માટે પ્લેટફોર્મ પૂરું પાડેલું છે. અત્યારે અમે 4:30 વાગ્યા પછી એ વ્યવસાયિક ભૂદેવો માટેની એક કોન્ફરન્સ થવા થઈ રહી છે. એમાં સીએ અને વકીલો અને ડૉક્ટર્સ લોકોને મંચ પૂરું પાડી અને પોતે કેવી રીતે સમાજમાં મદદરૂપ થવું અને સમાજમાં વ્યવસાયિકોનું શું દાયિત્વ છે એ વિષય પર તેઓ મહાનુભાવો પોતે બોલવાના છે. 3 દિવસમાં CR Patil સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઋષિકેશ પટેલ સાહેબ અને જેવા મહાનુભાવો અહીંયા પધારે છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી પણ કેન્દ્રના મંત્રીઓ, રાજસ્થાનના ડેપ્યુટી સીએમ રાજેન્દ્રભાઈ શુક્લ અને સુબોધકાંત દુબેજી જેવા કેન્દ્રીય મંત્રીઓ પણ અહીંયા પધારેલા છે. કલરાજ મિશ્રાજી જેવા પૂર્વ રાજ્યપાલશ્રી પણ અહીંયા તેઓ પધારી ચૂક્યા છે. એટલે તમામ રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય એવા ભૂદેવ આગેવાનો અહીંયા પધારેલા છે. વકીલો, ડૉક્ટરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ પણ અહીંયા પ્લેટફોર્મ પૂરું પાડેલું છે અને ખૂબ જ સારો એવો પ્રતિસાદ ડૉક્ટર યજ્ઞેશભાઈ દવેની અધ્યક્ષતામાં ચોથી મેગા બિઝનેસ સમિટ છે. એમાં અમારી સમગ્ર ટીમ છે. ભરતભાઈ રાવલ છે, અમિતભાઈ દવે છે, દિનેશભાઈ રાવલ છે, રાજુભાઈ શુક્લ છે, આશીષભાઈ મહેતા છે અને આ તમામ પાર્થભાઈ રાવલ છે, આ તમામ લોકો છે અને મહિલા પાંખ, અમારી યુવા પાંખ કશ્યપભાઈ જાની, આ બધાની સાથે એ દિલ્હીથી પણ ઉદ્યોગપતિઓ અહીંયા આવેલા હતા. અને હવે બ્રાહ્મણ એ નોકરી માગનાર નહીં પણ નોકરી આપનાર તરીકે અને ધોતી અને જબ્બાને ત્રિપુંડમાંથી બહાર આવી અને બિઝનેસ કરતો અને સુટેડ બુટેડ જે બિઝનેસ હોય એ પ્રકારનો ભૂદેવ તમે જોવા માગશે અને સોનું નહીં પણ સમાજ, સર્વ સમાજનું વિચારનાર ભૂદેવ સમાજે, બ્રહ્મ સમાજે એ તમામ જાતિવાદના આગેવાનોને, જ્ઞાતિના આગેવાનોને અને સરદાર પટેલના ટ્રસ્ટીઓ પણ અહીંયા આવેલા છે, રાજપૂત સમાજના પણ આગેવાનો અહીંયા આજે પધારેલા હતા. એ રીતે તમામ વર્ગ અને સમાજને અહીંયા સાંકળી અને એક આ બિઝનેસ સમિટનું આયોજન કરેલું હતું અને એક સમાજને, દરેક સમાજને સાથે લઈને ચાલી અને ભૂદેવ સમાજે આ business summit, mega business summit છે એ ખૂબ જ સફળ બનેલી છે.